અમરેલીથી સમાચાર. જિલ્લા ભાજપમાં ભડકો. મોડી રાત્રે ભાજપના જ બે જૂથ વચ્ચે મારામારી થઈ. ઉમેદવાર બદલવાની રજૂઆત કરનાર હિરેન વિરડિયા પર હુમલો થયો છે. હુમલાની જાણ થતાં સાંસદ નારણ કાછડિયા પહોંચ્યા. બંને જૂથને શાંત પાડવા પહોંચેલા સાંસદ નારણ કાછડિયા અને કાર્યકરો વચ્ચે ઝપાઝપી થઈ છે. સાંસદનું પણ ઉગ્ર સ્વરૂપ સામે આવ્યું. કાયદેસરની કાર્યવાહીમાં મોડું થતા પોલીસને ધમકાવી. આ સમગ્ર મામલે હજુ સુધી કોઈ પ્રકારની પોલીસ ફરિયાદ નોંધાઈ નથી, પણ Bharatiya Janata Party માટે આ લોકસભાની ચૂંટણી વધુ મુશ્કેલ ભરી એટલા માટે કેમ કે ભાજપના જ કાર્યકર્તાઓ હવે સામસામે આવી ગયા છે. મોડી રાત્રે ભાજપના બે જૂથ વચ્ચે મારામારીની ઘટના બની છે. સાંસદ નારણ કાછડિયા વચ્ચે પડ્યા તો તેમની સાથે પણ ઘર્ષણ થયું. ઉમેદવાર બદલવાની રજૂઆત કરનાર હિરેન વિરડિયા ઉપર હુમલો કરવામાં આવ્યો. મોડી રાત્રે ભાજપમાં બે જૂથ સામસામે આવી ગયા અને ઘર્ષણ સર્જાયું. બાદમાં નારણ કાછડિયા પહોંચ્યા અને પોલીસને પણ ધમકાવ્યા હોવાની જાણકારી પ્રાપ્ત થઈ છે, કેમ કે કાર્યવાહી કરવામાં મોડું થયું.
પૈસા લેવા સકુલામાંથી ઊભો થઈ કે આપણે પૈસા લેવાનો જાય, એટલે એને એ બે વાતો કરતા હતા તો એની ઉપરથી તો હાથ ઉપાડી લીધો હિરેને, બરોબર. ત્યાં નારાયણભાઈના ભાઈ ઓલા કાળુભાઈ વિજયભાઈ બધા આવીને અમારી બધા ઉપર હુમલો સીધો કર્યો. તો તમે અમારે ક્યાં કઈ તમારે લેના દેના, અમે તમારા કાર્ય કરો છો, અમારે શું લેના દેના? તો સીધો આવીને હુમલો કર્યો અમારી ઉપર. હવે મેટર આની હિરેનની ભાઈની કે નારાયણભાઈના ભાઈ કાળુભાઈ ઓલા વિજયભાઈ નારાયણભાઈ બધા આવીને અમારી ઉપર સીધો હુમલો કર્યો. મેં તો અમે તમારા કાર્ય, તમારે અમારે શું લેના દેના? મેટર આ બેની છે અલગ, કઈ રાજકીય કઈ છે નહીં, છતાંય તમે અમે તો આવી રીતે કરો.
હું અહીંયા ગલ્લા ઉપર સોડા પીવા ગયો હતો અને સીધા ચાર જણા કારમાં આવ્યા અને સીધો કે તું કેમ કૌશિક વેકરિયાની વિરોધમાં કેમ નિવેદન આપશો, એમ કરીને સીધા હથિયાર વડે હુમલો જ કરી દીધો અને મને પકડીને ગાડીમાં અપહરણ કરવાની કોશિશ કરી. હું અહીંયાથી મહા મુશ્કેલીએ નીકળ્યો અને મને બે ચાર ઘા માર્યા.